VADODARAના વાઘોડિયા રોડ ઉપર આવેલ બરોડા પબ્લિક સ્કૂલમાં N C C National Cadet Corps એકમના ઉદ્ઘાટન પ્રસંગનું આયોજન ઉત્સાહભેર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ત્રણ GUJARAT બટાલિયન VADODARAના કમાન્ડિંગ ઓફિસર કર્નલ અરુણ બલારાના હસ્તે એનસીસી યુનિટનું અનાવરણ કરવામાં આવ્યું હતું. કર્નલ અરુણ બલારાએ પોતાના જીવનના અનુભવો સાથે વિદ્યાર્થીઓને પ્રેરણાદાયક માર્ગદર્શન આપ્યું હતું અને જણાવ્યું હતું કે એનસીસી માત્ર તાલીમ નથી, તે જીવનમાં શિસ્ત, સ્વાનુશાસન, નેતૃત્વ અને રાષ્ટ્રપ્રેમનો સાચો પાઠ છે. આ પ્રસંગે શાળાના પ્રિન્સિપાલ શ્રીમતી ગાયત્રી વ્યાસે જણાવ્યું હતું કે શાળાએ એનસીસી સેન્ટર માટે બે હજાર ઓગણીસમાં અરજી કરી હતી અને હવે અમને ઓપરેશન લેટર મળતા આ ઇનોગ્રેશન સેરેમની યોજવામાં આવી છે. એનસીસી સેન્ટર ફાળવાતા હવે વિદ્યાર્થીઓને રાષ્ટ્ર સેવાની સાથે શિસ્ત અને આત્મવિશ્વાસનું મંચ પ્રાપ્ત થશે. કાર્યક્રમ દરમિયાન સુબેદાર શ્રી શિવકુમાર, શાળાના કોર્ડિનેટરશ્રીઓ, એએનઓ શ્રી રાકેશકુમાર યાદવ, શિક્ષક મંડળ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓએ રાષ્ટ્રપ્રેમ અને સમર્પણની ભાવના સાથે એનસીસી પ્રત્યે ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. એનસીસી એકમના શુભારંભથી વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રપ્રેમ, શિસ્ત, નેતૃત્વ અને સામાજિક જવાબદારીની ભાવના વધુ મજબૂત બનશે.
આજે અમારી શાળા બરોડા પબ્લિક સ્કૂલને એનસીસીનું સેન્ટર ફાળવવા માટેનું જે ઇનોગ્રેશનની સેરેમની હતી એ અમે આજે કરી હતી. બે હજાર ઓગણીસમાં અમે અપ્લાય કરી મૂક્યું હતું અને we were in waiting list, પણ ફોર્ચ્યુનેટલી વિથ this year અમને આનું એક ઓફિશિયલ લેટર મળી ગયો છે. So we have arrange an inaugural ceremony today અને એમાં અમારા બાળકોને ખૂબ સરસ રીતે પ્રોત્સાહિત કર્યા છે અને એનસીસીનો જે રિયલ મોટો છે કે બાળકોને એક ડિસિપ્લિન ચાઇલ્ડ બનાવીશું, જેથી કરીને ભવિષ્યમાં દેશને પણ એક સારો નાગરિક પ્રોવાઈડ કરી શકે. બસ એવી જ અભિલાષા સાથે અમે એનસીસીમાં અમારું આપ્યું હતું નોંધણી કરવા માટે અને we are thankful કે આ એક ઓપોર્ચ્યુનિટી મળી છે. એન્ડ I really appreciate કે તમારા માધ્યમથી હું બધાને એવું જણાવીશ કે દરેક વાલીએ પોતાના બાળકને એનસીસીમાં કેડેટ થવા માટેની જે ક્વોલિફિકેશન્સ છે, જે હાઇટ, વેટ અને એનું જે રિટન એક્ઝામ પણ એ લોકો લઈ અને કેડેટ ફિક્સ કરતા હોય છે, જો એના માટે આપણે બાળકોને પ્રોત્સાહન પ્રોવાઈડ કરી શકીએ તો ખરેખર વધારે બહુ જ મોટું કશું નથી કરતા તો પણ દેશને એક પ્રામાણિક અને નિર્ભય નાગરિક ચોક્કસ પ્રોવાઈડ કરી શકીશું. Thank you. Gayatri Vyas, Baroda Public School principal.
सबसे पहले तो मैं जो ऑर्गेनाइजेशन है बड़ौदा बी पी एस की, उसको thank you बोलता हूँ कि उन्होंने ये अपॉर्चुनिटी दिया कि उनके स्कूल में एन सी सी खोली जाए और जिसका बहुत महत्व है हर एक मैं बोलूँगा ना कि बड़ौदा स्कूल के, बाकी कोई भी बच्चा हो उसको एन सी सी ज्वाइन करने में, जिससे कि सबसे पहले जो हमारी हमारा जो मोटो है एन सी सी का, उसमें बहुत फ़ायदा है, जो कि है यूनिटी एंड डिसिप्लिन, जो कि ना कि सिर्फ यूनिफॉर्म में या एन सी सी में होने से या कहीं पे भी वो काम करता है, वो लाइफ टाइम उसको हेल्प करेगा, वेदर वो यूनिटी स्कूल में हो, चाहे बाहर हो या नेशन के यूनिटी की बात हो, तो हर एक जगह ये जो हमारा मोटो है ये हेल्प करता है। और डिसिप्लिन जो कि किसी भी बच्चे का या ऑर्गेनाइजेशन की रीढ़ की हड्डी है, चाहे वो कहीं पे भी काम करता है, कहीं पे भी कुछ भी करता है, तो वो उसमें उसको मदद करता है। तो अगर आप यूनिटी और डिसिप्लिन है तो जो हमारा देश है बहुत तरक्की करेगा और आने वाला जो हमारा विकसित भारत का जो मोटो है ट्वेंटी फोर्टी सेवन में, तब तक I hope जो आप लोग बैठे हुए बच्चे, ये अगला जो हमारा फ्यूचर है वो आप होंगे। और मैं उम्मीद करता हूं कि ये जो स्कूल है ये खूब तरक्की करे और एन सी सी से इनको इतना बेनिफिट हो कि आने वाले टाइम्स में ये सीनियर डिवीजन में भी बच्चे अपने डालें एन सी सी का। Thank you, जय हिंद।